એક થોડીક ઓફિસ નાની પડે, થોડીક મોટી હોત ને. સરસ મજાના સવાર સવારમાં કલાક બે કલાક તો ભજન સાંભળું છું.
જે ઋતુ ઋતુમાં જે હોય તે લાગે. ઉનાળામાં ગરમી હોય તો જ સારી લાગે, શિયાળામાં ઠંડી હોય તો જ શિયાળો ગણાય, અને ચોમાસું વરસાદ હોય તો જ ચોમાસું ગણાય.
મોટી 40થી 50 વર્ષની મહિલા જે ફિંગર દેવા આવે ને ઓફિસે, એમના હાથ બસ આથી ખરાબ હોય. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે તમે ઠીક જ છો. તો સવાર પડી ગયું અને એક ચક્કર લગાવેલું ખેતરમાં, અને આકાશને જોઈને એવું લાગે કે આજે વરસાદ, મતલબ વરસાદ તો 2 દિવસથી નથી, પણ વાદળ વાદળ છે, વાતાવરણ ખરી, પણ આજ સવારથી જ એવું લાગે કે હવે થોડું વાદળ હટ્યા હોય. સવાર સવારમાં પપ્પાની ડ્યુટી લાગી ગઈ જીરામાં કદરપ નાખવાની, કારણ કે જેટલું જેમ નિંદાતું જાય એમ એમ કદરપ નાખતા જઈએ તો શું <clears throat> મચ્છી મેલો જે પણ જીરામાં હોય એ બધું નીકળી જાય. કાલે તો બિલકુલ તડકો નતો કાઢ્યો, આજ તો વળી તડકો તો નીકળ્યો સવાર સવારમાં. જો મસ્ત ધૂપ નીકળી એકદમ. એટલે આજ એવું લાગે કે આજથી વાતાવરણ સુધરી જશે તો સારું, નકા ભાઈ પાછો વરસાદ આવે ને પાછો ઠાર પડે ને વળી એકદમ ધૂંધળું ધૂંધળું, પછી એ અસર લગભગ 10થી 15 દિવસ કરે બધી જમીનમાં. દશરથે <laughs> આ અંડાની બધી માળ કાપી કાપીને આ ઢગલો કરી દીધો. જો આ બધું નીંદાઈ ગયું છે, ત્યાં દેખાય એટલા સુધી પગી ગયા, થોડુંક જ બાકી છે. ટાઈમસર માલ ના લો ને તો આવું થાય. જુઓ, અમુક આખા એરંડામાં એકાદે આવું બીજ આવી જાય ને તો હેરાન હેરાન કરી નાખે. આખા ક્યારામાં એના જ દાણા બધે હોય. જો આ નીચે જુઓ, બધે. જો એક અહીંયા પણ છે, જુઓ, જો આ પણ એવી જ છે. જો જેવો એક દાણો હુકાય એ તરત ખરી જાય, જેવો દાણો હુકાય એ તરત ખરી જાય. હવે આવતી સાલ અહીંયા કેટલા ઉગશે ખબર? આ બધા નીચે સરી ગયા બધા, એક જગ્યા મૂકી દઉં ને તો ઓલા એને લેતા ફાવે.
આ થોડા ઉડા જીત લાગે.
કરવાનું હતું.
હવે
દિવાળી રાતે નસું નહીં, હવે દિવાળી આવી બોલો. શું દિવાળી રાતે જ બેટા હવે તો.
બે પૂરી જો.
હવે આ દિવાળી કરવાનું.
ક્યાં? શું પપ્પા ગાડી દીધો?
ના નીકળો હવે.
દાદી કરે દાદી કે.
હમ હમ તો જમી લીધું ને હવે ટાઈમ થઈ ગયો કામે જવા માટેનો. તો બાઇક સાફ કરવું પડશે પહેલાં તો. આ શું રૂમાલ લાય લાય, મત કરી. જો અશોક અમારે સાફ સફાઈ કરે. એક થોડીક ઓફિસ નાની પડે, થોડીક મોટી હોત ને તો કમ્પ્લીટ થઈ જત, પણ હજી વાંધો નહીં, મુહૂર્ત કરવાનું છે એક 6-7 મહિના પછી નવી ઓફિસનું. હવે ઓફિસમાં કાગળ વધી ગયા. ઓલી કહેવત નહીં, મઢી નાની બાવા કણા, એવું થયું. હવે આજ તો બહુ કામ છે, કારણ કે જેટલા કનેક્શન આવી ગયા ને એ બધા આજે દેવાના છે, એટલે અત્યારથી કામ પર લાગવું પડશે. 9:30 ચા પાણી પીએ ને લાગી જશે તો એક સાંજ સુધી. મળું તમને સાંજે ઘરે જઈને, નકર પછી રસ્તા વચ્ચો વચ્ચે. સરસ મજાના સવાર સવારમાં કલાક બે કલાક તો ભજન સાંભળશું, કામ કરતા જશું તો જ કામ કરવાની મજા આવે. તો ઓફિસે કામ કરતા કરતા થાકી ગયા. વાગ્યા છે 5, કે હમણાં ચા નાસ્તો કર્યો ફર્સ્ટ ક્લાસ. હવે 1 કલાક કામ કરવાનું છે, પછી તો અંધારું થઈ જશે, પછી નીકળી જઈશું ઘરે. કારણ કે જેટલાના બાકી ગેસ કનેક્શન બધાને આપી દીધું, કારણ કે અમારે સ્ટોક આવી ગયો હતો કસ્ટમરનો, તો બધું આપી દીધું. તો સાત અશોક કહેશે કે અશોકને કેટલું કામ ભાગમાં આવ્યું.
એમ નહીં હવે.
અશોકને એવું કશું નહીં કે આજ મેં આટલું કામ કર્યું. જે હોય કરી જ લેવાનું, બસ કરીને પાર મૂકવાનું. હવે અત્યારે હવે કાર્ડ લખીએ, કારણ કે આ પણ કાલે જમા કરાવવાના છે. તો આજે કાર્ડ તો બહુ છે, પણ આજકાલમાં પૂરું પડશે જ બપોર સુધી, સાંજે જમા કરાવી દઈશું. અને બસ આમને કામ ચાલ્યા કરે. અને બસ વાતાવરણમાં હજી પલટો છે, હજી હાવ વાદળા ગયા નથી, એમ થોડા ઘણા તો છે હજી, પણ થોડોક સુધાર થયો એવું લાગે. પણ ના, હજી આગાહી છે એટલે કંઈ નક્કી ના કહેવાય. જેવો વરસાદ પડશે એકદમ ઠંડી વધી જશે. રોજ સવારે ઠાર પડશે ને ઠંડી પડશે ને પછી તો પાણી તો કીધું જલ્દી સુકાશે નહીં. શિયાળામાં તો બિલકુલ વરસાદ ના જોઈએ, ચોમાસે ચાલે જેટલો પડે, પણ ત્યારે તો સારું ના લાગે. એટલે કહેવત નહીં, જે ઋતુ ઋતુમાં જે હોય જ લાગે. ઉનાળામાં ગરમી હોય તો જ સારી લાગે, શિયાળામાં ઠંડી હોય તો જ શિયાળો ગણાય, અને ચોમાસું વરસાદ હોય તો જ ચોમાસું ગણાય. અત્યારે તો બધું ભેળસેળ થઈ ગયું. ચલો ફટાફટ.
ઓફિસથી ઘરે આવીને જમી લીધું અને ખુશખબરી છે, ઋત્વીનો પ્રવાસ છે 4 દિવસનો સૌરાષ્ટ્ર બાજુ. તો સારું કહેવાય, અત્યારે તો સ્કૂલમાં ભણતાને સૌરાષ્ટ્ર બાજુ લઈ જાય. અમે તો પાલનપુર બાલારામથી પાછા લાવતા. કેટલા દિવસનું હતું પ્રવાસ છે?
પાંચ.
5 દિવસનો? કઈ કઈ જગ્યાએ આવવાનું?
એક સૌરાષ્ટ્ર નો રે એટલે ચોરાનું કોઈ ખબર ના.
સૌરાષ્ટ્રનો પ્રોગ્રામ એટલે સૌરાષ્ટ્ર મતલબ આ છે જુનાગઢ હશે, ચોટીલા હશે, પછી દ્વારકા હશે, બેટ દ્વારકા હશે, સોમનાથ હશે, આ 4-5 સ્થળ ફરશે. આખો દી માં ખેતરનું કામ કરી કરીને જેવા હાથ થયા ખબર, લોશન કરશો ને એકદમ હાથ કૂણા કૂણા થઈ જશે. હાથ ધોઈને કોણ ને તો મસ્ત હાથ થાય આખા આખા કમ્પ્લીટ કૂણા. કારણ કે મને ખબર જે મોટી 40થી 50 વર્ષની મહિલા જે ફિંગર દેવા આવે ને ઓફિસે, એમના હાથ બસ આથી ખરાબ હોય. આ તો એની સારી ફિંગર કમ્પ્લીટ આવે, તો આ આખા બધે વાઢિયા વાઢિયા પડી ગયા હોય. અહીંયા અમે પાણીથી ધોરાવે, સાબુ ધોરાવે, પછી તેલની માલિશ કરે, પછી જ ફિંગર આવે. એટલી તો મહેનત અહીંયા કરા.
આ માલિશ કરવાથી એકદમ ચોમડે ને કોમળ કોમળ થઈ જશે. સવારે તો માને ખબર પડશે કે કેટલી કોમળ થઈ. સવારે વહેલા ઉઠશે ને પછી, નકા તો પછી એકદમ વાટીએ થઈ જાય. વાટીએ થાય એટલે પછી લોહી નીકળે, કારણ કે સવારે ઉઠે તો ભેંસું પાસે એમને જ જવાનું હોય.